અલથાણમાં બિલ્ડરની બેદરકારી બાદ સુરતમાં ફરી એક વખત બિલ્ડરની મનમાની સામે આવી છે કેલીકોંજ વેદિકા પ્રોજેક્ટના બિલ્ડરે પાલિકાની મંજૂરી વગર જ ખાડો ખોદી નાખ્યો યોગ્ય હાઇટ્સના રહેવાસી બસો પરિવાર દ્વારા વિરોધ કરવામાં આવ્યો પાલિકાની કોઈ પણ પ્રકારની મંજૂરી મળી નથી છતાં બિલ્ડર દ્વારા પેજમેન્ટનું કામ શરૂ કરવામાં આવ્યું જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની આ પ્રોજેક્ટની ત્રણેય સાઈડ મોટી હાઈરાઈઝ બિલ્ડિંગ આવેલી છે

બાંધકામ શરૂ કર્યું છે તેમાં થોડુંક વધારે એને ખોલાણ કરેલું છે હવે અલથાણ માં જે ઘટના બની એવી ઘટના અહીંયા બને તો એનું જવાબદાર કોણ કેટલા લોકો રહે છે બસો થી વધારે પરિવાર રહે છે આગળ કાર્યવાહી શું કરશો જો અહીંયાથી આ પુરાણ કરવામાં નહી આવે તો અમે કલેક્ટર ઓફિસે જઈને આવેદન પત્ર આપીશ